સુરતના વરાછા વિસ્તારમાં આવેલી ગીતાંજલિ પેટ્રોલ પંપના સર્કલ સિડકો કંપની દ્વારા ફ્લાયઓવરનું કામ ચાલી રહ્યું છે. એ રસ્તો છે મહિના પહેલા બંધ કરી દેવા હતો, ત્યારે વાહન ચાલકોને રેલવે સ્ટેશન તરફ જવા માટે મોટા પ્રમાણમાં રોંગ સાઈડ જવા લાગ્યા હતા. ત્યાં ટ્રાફિકની મોટી સમસ્યા ઊભી થવા લાગી હતી, ત્યારે ડીસીપી એ.એમ. પરમાર દ્વારા તેને બેરિકેડ કરી દેવામાં આવ્યા છે અને હવે લોકોને ખાસ સૂચના આપવામાં આવી કે ગરનાળા અથવા રેલવે સ્ટેશન તરફ જવા માટે લેફ્ટ સાઈડ થઈને જવું, જો રોંગ સાઈડથી જશો તો દંડ કરવામાં આવશે.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલો જે ગીતાંજલિ પેટ્રોલ પંપ છે, ત્યાં આ સિડકો દ્વારા જે છે તે બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે વરાછાથી જે ગરનાળા તરફ જતા હોય ને, વરાછાથી જે ગરનાળા તરફ જે વાહનો જતા હોય ત્યાં અહીંયાથી રોંગ સાઈડમાં નીકળી અને ટ્રાફિક સર્જાતી આવે છે. ત્યારે ડીસીપી એમ પરમાર દ્વારા અહીંયા આવી અને જે વરાછા સાઈડથી જે લોકો આવી રહ્યા છે, જેને ગરનાળા તરફ જવું છે, તેને અહીંયાથી લેફ્ટ મારીને આગળથી રસ્તો છે સ્ટેશન તરફ જવાનો, તે ત્યાંથી પસાર થવું અને ટુ વ્હીલર હોય જે છે તે અહીંયાથી પતલા રસ્તેથી બહાર નીકળી શકે છે. પણ જે ભારે વાહન હોય, મોટા વાહન હોય, જે બસ હોય, કાર હોય, તેઓને અહીંયાથી જે લેફ્ટ મારી અને સ્ટેશન તરફ જવા માટે કહેવામાં આવ્યું છે. કારણ કે જે આ 2 મહિનાથી જે આ રોડ મેટ્રોનો કામ માટે જે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યારે અહીંયાથી લોકો રોંગ સાઈડમાં જવાવાળા વધી ગયા હતા અને જે રોંગ સાઈડની અંદર એટલી ટ્રાફિક સર્જાઈ હતી, ત્યારે ડીસીપી એમ પરમાર દ્વારા અત્યારે અહીંયા બેરિકેડ લગાડી દેવામાં આવ્યા છે અને ખાસ ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે જો અહીંયાથી હજી પણ કોઈ પણ લોકો રોંગ સાઈડમાં જવાની કોશિશ કરશે, જો હજી પણ કોઈ રોંગ સાઈડમાં જવાની કોશિશ કરશે તો એને આગળ આગળ જઈને એને દંડ કરવામાં પણ આવશે. કાંઈક ને ક્યાંક વરાછાથી આવતા હોય તેને લેફ્ટ મારી અને ગરનાળા તરફ જઈ શકે છે, પણ અહીંયા રોંગ સાઈડમાં ખાસ કરીને જવું નહીં તેવું ખાસ કહેવામાં આવ્યું હતું. જી, કાનાભાઈ મીર, Divyang News, Surat.
Kanabhai Mer, Divyang News, Surat.